આ ડોશીએ ચાલ લેવા જઈએ કેટલે રહી? હું પેલા છે ગોમ જઈને આવ્યો, કપા વપા જોઈ આવ્યો. થાકે જોરદાર લાગ્યો. રાતે એવું કૂદ્યો ને મજા આવી છે નવરાત્રી કૂદવાની. હવે આઠમે આવે ને ભાઈ. ડોશી કોઈ છોકરો ને કે મેકલો પેલા કપા ઈકણ જ છે. ડોશી દેખાતી નહીં, આવક નહીં આવતી. ડોશી, એ ડોશી, હવે હોપરશે એને કપામાં ચાલ લેવા ઓછું પાઈ હોપરા. થાક લાગ્યો, બે હદે બધો તાર શું કરું? તું થાક તું ઉતાવ ભાઈ, પાવ રાતે ગાવા જોશે ને, સારું મજા આવે ગાવાની એમ. નવરાત્રીમાં ગાવાની મોજ કરવાની મજા આવે. ભૂખે તો લાજી પણ શું કરવા, ડોશી આવે કે શું કરો? તારું એવડું મોટું મારીને જઈએ ને મોટું દઈને ઓય હું લખવે લઈ જવાનું તો ઓય હતી તો આગી નથી ને. શાંતિથી બી આવવા દેવા તા, બીજું શું કરવું? કોઈ છોકરું જવા દે.
આ વરસાદ આવે ને ત્યાં ઈંડા બગડી ગયા. એક બાજુ નેના નેના રહી ગયા ને એક બાજુ મોટા થઈ મોંમાં ભોણા જેવું થઈ ગયું. એક તો આના આજ રગડાય એ બધા પા ઊભા કરી દઉં, હવે જે થયા હોય ને એ ભઈ જાય. ત્યાં પેલા બે જણા કોણ આવે? એ આમ એમનામથી બહાર નીકળે તને દેખાતું નહીં? હું ઊભા કરું
હા ખાકી લે ભાઈ, આબા દે તું.
ભાઈ આઈએ.
હજુ આયા મોરી ઈંડા બાર નહીં, તારા ઈંડા ભાજી જોય.
હજુ તો. હા, કેટલું તમે ઓને હું વાંચવાની રાખું.
હાલ હાથવાની હવે લાવા પેલો ઉઘરો નહીં હટજો ફટાફટ. તો જતા બાપુ
મારા બાપો તો નહીં, એમાં તો હું ખેતરમાં આવ્યો.
લાવો પાંચસો.
હા ના, પણ પાંચસો.
પેલા લીલા ડોહાના ને નહીં આયા ને હજુ?
ના, એ નહીં આય ભાઈ, બધા ખેતરમાં પડી
આ રમશાના હું કાઢ્યો બુડા તું એ?
અરે પાંચસો રૂપિયાનું ઉઘરાણું.
રહ્યા.
હા ઠેમનું યાર, આપણે પેલા નિવેદન નહીં કરતા ત્યો આપણે માતાએ.
આ નિવેદને જ કરીએ, પણ આમ કોઈ ખેતરમાં તો પૈસા અંગાત લઈને ના આવીએ કે.
તારા બાપા તે દાડે કીધું તું લે, બે દાડાથી કીધું કે લે ઉઘરાણું પકડજે બસ.
પણ મારા બાપો ઘેર જ નહીં, બહાર ગયા એ તો કાલના.
તો જ્યાં તારા બાપા કોઈ ઠેકાણો જ નહીં બુડા. હું બહાર ગયા. આ એંડા મેંડા જબરા બધા રગડાયા શું અત્યારે?
ઓહો, હતા રગડા એ નતા એટલે મારા આબુ પડ્યું. એમાં એંડા ઉભા કરીને પછી જવું ઘેર.
હાર હેડ ઉઘરાણું છે ને પકાડે.
ઉઘરાણું જો કે મેં રહ્યા બે દારે આવશી.
અલ્યા હું બે દાડો તારા ભા બધું લાવવાનું હોય ને હું બે દાડો તું જલ્દી પકાડજે હજુ યાર.
હારું એને જોવું હજુ મેરા આવે તો પોકાડ દઉં.
શું કીધું તાન? હજુ બધા લીલો પાને રમશો પાને છે ચો હજી?
અત્યારે એક તો કાઠાવાળના પૈસા તોય લાવવા.
અલ્યા ભાઈ પણ આમ લાંબા પણ આ ઉઘરાણું બાર મહિને આવે એમાંય તમે બુડો
હા એટલે જ નતા, પણ અત્યારે હાલ સી નહીં અને ભેંસ્યોય નહીં.
લે હજી તો કઈ હેડ.
આમ તો પગાર આવે તો ફટ લઈને હાલ દઈએ, પણ આમાં બાર મહિના બે એક વખત હાલવા પડી હાલવા પડી. લાવ વધુ બધું પકારું.
હાય હા દે આમાં ઘેર હોમું ને
આ નાના છોકરા ના પાડી દી કે લલતું વાય ના બોલાવતો. પેછો મેલી હોય રૂ વેણ તો આવડતું નહીં કે સોરી લે યાર આવું લઈ લઈને. આ જો કે આખી ઓર બગાડી છે. શું કાન આ ફેર મારા વેણા ઉપર છે આમ રૂ વેણી મોય શાર કોઈ લાવતા નહીં.
હા જો રમશું બાબા યા.
એ પૈસા વચી પડ્યા લે.
આ આ આ ફરું રમશું બા.
અરે આ કોક ભાઈ પેલા ઉઘરાણાનું ઉઘરાણા દેખાય એ.
એવું હે માઠાનું આપડા
ઓવે ઓવે, આ રોન બહુ વેણવા ચાલુ કર્યું કુ?
હવે યાર મધુર હાલ જ ગયો યાર.
એવું? હા હા હા.
ઓહો, પેલો છોકરો આવ્યો તો જ્યાં પેછો મેલીને ગયો, મારા ફેર વેણા ઉપર છે આમાં.
આમ હારા મારા જેવા છોકરા તો ક્યાં લાવો તમે તાન?
એ હે લઈ લઈને હેડે આવું છે યાર.
હું લઈને હેડે આવો કોક મોટા કે મજૂર.
ના પાડી પડશે કાલ તો.
આપણે ઉઘરાણું લાવો હેડો પાંચસો રૂપિયા પર જો.
હા હા બરોબર.
લાવો હેડો પાંચસો.
મારું નામ મોટા અક્ષરથી લખજો, બધા વંચાય એવું.
હા
પહેલું લખું પહેલું.
હા પેલું લખો. પાંચસો રૂપિયા લખી દેડો.
હા લજ ઉપાડો અને આવી જજો ટાઈમ ફટફટ.
પેલા લખી દો. હા પેલા આવી દઈશું. હા બરોબર.
બરોબર.
લ્યો પાંચસો રૂપિયા આપણા. આવી જાઓ પેલી વખત ના બધા ભૂલી ના જો બા.
પકડ પકડ. હા અને આ શું હોય યાર?
એ તો ગીઝામાં કાઢતી વખત યાર ફાટી ગઈ હતી દોરી.
ના ના નોટ બીજી આલજો તમે યાર.
અરે નોટ નહીં યાર, શેતામ નહીં લાવ્યો યાર.
આમાં હું ના બીજી નોટ આલો યાર. બાર મહિને ઉઘરાણું આવે એમાં તમે હું પૂરો થોડી વ્યવસ્થિત નોટ રાખતા નહીં.
અરે યાર ઘેર નહીં ગયો હું, શેતામ છું. ના ચાલે મને પાછી આલજો. ચાલ છે યાર, મજૂરી કરીએ છીએ યાર. ગુતા હાથ ગાલતી વાર ફાટી ગઈ હોય.
અમે નોકરીઓ કરીએ. હા આવું હોય જોજો યાર, હું ફાટી જાય યાર.
એ એટલી તો ફાટી જાય છે, ચાલે.
તમે જો નહીં ચાલે તો મારી હું દૂધ લગાવી દો તમે યાર.
તું ઓળિયા એટલે લગાવી દેજે દૂધ. તું ઓળિયા દૂધ લગાવી દેજો.
દૂધ ને બોધ તારે જો નહીં ચાલે તો પાછી મળશે.
હા એ તો વાંધો નહીં, પાછી આલજો.
ઓહો, ના પછી એકલો તમારે જવું પડશે નિવેદ કરવા.
ના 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 બીજી આલ દે તેવું છે તો.
ઓહો, શું કીધું?
હા અમુક કોઈ બાકી છે કે પછી?
જમફર હારો.
એ ભાઈ જમફળ ના બગાડતો હતા, એનો ભાવ વધારે નહીં યાર.
અમે હાલ કે બે છોકરાને લઈ જાય. આમાં આયા
આટલો રવા દો કેમ? બે કેરેટ ભરવા દો યાર, રવા દો કે યાર, રવા રવા દો કે યાર.
લઈ લે બે બે લઈ લે, લેવા દે
જમફળનો ભાવ હતા તો સાંભળ્યો યાર.
લે હડો તા બાજુ જો હજુ લીલો પર બાકી,
હા હા
લીલો પર બાકી. પેલા ગટુન કીધું ખેતરમાં હતો તે મારો બેટો કે મારા બાપુ બહાર જાય.
હા હા
બોલો આમાં શું કરવાનું એને કે છે તમે તો હું કહું ગો નાખી બે.
આમાં બહાર જે ના ચાલે યાર, ચાલતું છે.
હું એમ કીધું લે તારા બાપા બે દાડા મનનું કીધું તે કોઈ ઠેકવાનું જ પાડતા નહીં. શું કરવાનું કે
હા હા
તાણ
બરોબર. બીજું કઈ બાકી છે કે?
બીજું પા લીલો પા બાજી તે જવું અમે શું ઘેર તમે નહીં આવતા?
હા હા ઓ ઘેર જ છે. હેડો મઈ આવ, હેડો હેડો.
હેડો કેમ હેડો હેડજો.
હા બોલો.
તમે કોમ કરો, તમે લીલાબાની જો અને હું જઉં તે હજુ પેલા આપણા રોહિત્યાના હજુ વાસી ઉઘરાણો, એ રોહિત્યાનું ઉઘરાણું પટાઈ આવું
હા હા તમે જઈ આવો, આ બાજુ આવો.
ફટાફટ. લીધા કે ના આવતા યાર, આમાં બે દાડા.
ના ના આમાં ના ચાલે યાર.
શું કીધું? લ્યો મેં નોમ લખી દેજો, લીલાબાને બતાવજો અને લઈને જ આવજો ને.
હા હા
લીલો ડોળો હમુડો પેલો એ હ.
કાટ છે. હા હા
ઓહો, શું કીધું? જો હેડો. શું
સતી ઉતર્યો વાગરી મોરી અંબાજીમાં. અરે હા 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 કોને લે યાર છે, ચેવો શાંતિથી ઊંઘ્યો છે. એ લીલા
જય ડોશી, આ કાક ઊંઘવા દે, રાતે ગાયો તો તે ઊંઘવા દે મને.
ડોશી નહીં લે. એ લીલા એ જો તો ખરો પણ
આ કાકા નહીં ખાવ હું કર્યા ડોશી એમ ખાવા ઊભું મને ખાવા ઊભું કરતી છે.
ડોશી નહીં યાર.
શું બોલે?
હવે તને તો ખરા છે ભાઈ.
એટલે થાક, રાતે ગાયો તો અત્યારે શેતમ જઈએ એટલે ઊંઘ આવે મને.
હા એ બધી વાત જવા દે, ઉઘરાણું આવ્યું છે
અત્યારે એનો ઘણો બુઘણો લઈને આવે તે તે
આ ઠેમનું હાલવા નહીં પાંચસો રૂપિયા.
કર દેજે તું.
અરે હવના ભાગમાં આવે તો અલગ ના હાલે,
એ તો હું તો મારું કરી દઈએ, તું તારું કરી દે, હવે આનું કરી દે.
ચમ તારું અલગ કરી દે આખું આખું
એ તો હું તો મારું કરી દઈએ,
એવું ના ચાલે યાર. આમાં તો ઉઘરાણો આવતો હોય તો હાલવું પડે.
પણ હું મારું કરી દઈએ. પણ જા, તારું જે તારું કરવું કરી દે, જા. હું તો મારું કરી દઈએ, કોકને ઊંઘવા દે.
ચમ તારું કરી દે એટલે આખું અલગ કરે કીધું તો ના ચાલે યાર, કાયમથી આલ્યા હોય ને.
હું તો મારું કરી દઈએ અલગ. એ કાયમ છે, પણ મારે અલગ કરવું હોય તો મને કોઈ ધણી બણી નહીં. તું જાય, હું મારું એકલું કરી દે.
યાર
કોણ ઊંઘ બગાડે છે?
હા રે તમે પેલો કહું હેડ
જેને જઈને કેવું કે ઊંઘવા દેતા નહીં.
તો એટલો કાટ છે કે ગોમમાં કાટ છે. પાંચસો રૂપિયા ઉઘરાણા હાલવાના હતા, ના લે મારા બેટા. કા ગોમમાં કાટ છે.
શું કરીને આયા?
અરે આ હાલતો જ નહીં યાર.
હું ને કને કોણ નહીં હાલતું?
પેલો હા
લીલું
અરે આ વાંધો નોમ શું કીધું તે?
એ તો વળી કે હું આખું કરે કે અલગ
હું અલગ કર?
તાણ
તમે પણ તમે કીધું ખરા લઈને આવજો યાર.
પણ યાર હાલતો નહીં, હું કરું?
તમે તમે હાલ દો ઘરના.
લેટજો આપણે જવું પડશે હાલ જ, એમ પહાડ જવું પડશે યાર.
જો મારા નહીં આપું, તમે તને તમારે ત્યાં મોકલ્યા હતા યાર.
ના યાર તમારે આવવું પડશે, પણ તો ઠેકાણું નહીં પડે એવું.
હું તો હાથ જોડું, પોરે ઉઘરાણી ગયો તો તે નતું આલ્યો. ચાર હરિયો કરાય તાન તો પૈસા જ પટ્યા હતા.
કાટ છે રહ્યો તો
કાર પર તમે એવો જ ઓટો મારી આવા, હું નહીં આવવાનો. જો તો જવો જી આવવા જોઈએ, ના કે ના માના તો ડોશી હોય ડોશીને કહેજો કે હાલ
ફેર ઓટો મારવો પડશે યાર. ના આમ તો તમે આયા તો સારું યાર. આમ ડોશી તો ના હાલે.
છે મોદો રાખું. લીલો લીલો પાન મોદા ભાઈ મોદા જેવા લાગતા હતા તમારે.
ઓહો ઊંઘી હતા એમ તો
એક વાટો તો માર્યા, અમે જઈએ.
એવું. હા ના હેડો તમે મારતા આવો તમે કહો છેલ્લે ઓટો મારે બીજો નહીં મારું યાર.
ઓહો, શું કીધું? પછી લેવા જવું જ નહીં, કહી દેજો કે તમે તારે યા એકલા કરી દેજો નિવેદ.
હા હવ હા હા
શું કીધું? હો લે આવજો ફટાફટ આવો.
હા છોકરાએ મને બીજી વખત મોકલે, અમારે શું કરવું આમ? હા એ વખત લઈને જ જવું. એ લીલા
હમ ભલે
બેઠો હતા બેઠો હતા બેઠો હતા શાંતિથી બેસ પેલા, તને શાંતિ
ઊંઘવાય દેતા નહીં. જો આ પાછું લેવા આવ્યો.
હા, બે બે શાંતિથી એક વાત કહું.
ઓ બોલ.
ઉઘરાણું આપણે બીજી વખત યાર આવ્યો હું
ના તન પાડી નહીં ઉઘરાણ લેવા નહીં આવવાનું. હું એકલો કરી દઈએ, તમારે તો જે કરવું એ કરી દેવાનું.
એકલો કરી દઈએ.
હું એકલો જ કરી દઈએ ને જવાન કરવા હેડો.
એટલે હાલ દે હવના ભેગો રહે તો હારો દેખોય.
તું જવાન કરે કે હોય ગોટું લઉં હતી? હું કીધું ના, હું એકલો કરી દઈએ. જાહેર હતી.
હાર તો અભરદાન મંદિર ના આવતો ને ઢેસન ભાજી નાખવામાં આવશે બસ.
તારે એકલાનું મંદિર નહીં, બધું આવે.
એ આવતો ને ઢેસન ભાજી નાખવામાં આવશે બસ.
હું તો આ જોઉં, હું આવું છું તો ગાજુ તાર.
હારા હેરતા જો તો હશે ગુડિયા ભાજી નાખો કે નહીં તારા એ આય તાન.
હા, જાય હેડવાન કરે હતી. એટલી વાત ના પાડવાની, ઘરે ઘરે પાછા આવી જાય, ઘરે ઘરે આવી જાય. હેડવાથી શાંતિથી ઊંઘવાય દેતા નહીં. મારું પાકરું બાકરું બધું ભાજી નાખ્યું.
પૈસા લેવું આમાં આઠમ ના થોડા દાડા જ બાકી ને પેલા પાંચથી પૈસા નતા તો ઉછીના કઈ લાવ્યો તો લાવો ને આવશી એટલે પાછા આલ્યો. ત્યાં લાવ્યો તો પેલા જોડીથી ઉછીના તે જઈને આમાં આલ લેવું. ઉઘરાણી તાર તો ઘરે બાકી રાખવાનો, આમ પાછું નિવેદ ને બે.
આ પાછું હજુ વાય રખડા પર ઉઘરાણ શું કર્યું ભાઈ?
લે આ તમે હોમાં જ મળી ગયા લ્યો હતા.
ચમ
આ તો પૈસા જ આલવા આવતો હતો.
અલા એલા સારું કર્યું.
લ્યો
ઓય તમારા વચમાં ખાવાના પડી રહ્યો ખાલી. આ જોજો ખાના ખાલી પડી રહ્યો.
બધાને આવી ગયા. અને આ બા બાચી કોણ રહી ગયું?
હા આ પેલા પેલા લીલોબા
લીલો.
આ પેલા ભા પેલા ઓયરી રોઈ રે.
પેલા રામશોબા બે વખત હરિયો કરી આવ્યા પણ મા બેટા જો રામદેવ ગયો તો બે હરિયો કરી પણ બિલકુલ એક રૂપિયો હજુ કે નહીં કે હું એકલો કરી દઉં. હું કરવાનું કયો?
આ ભામાં આમ તો બધા ભેગા થઈને કરવું પડે.
શું કરીશું કયો? લે પૈસા પકડ. હા હું એ જ કહું ને તો કે હું અલગ કરી દઉં.
તાન મારા પાસે પૈસા નતા તો પેલા જોડેથી ઉછીના લાઈન પેલા ઉઘરાણું વાળ દેવું પડે.
હા સારું કલાક યાર તાણ યાર અમારા લીલા પાણું ખાવાનું ખાલી પડી રહ્યો. બોલો શું કરવાનું?
એટલે કયો યાર સમજાવો તો હાલ દી.
હા સમજાય પેલા બે હરિયો હું તો યાર પડી ગયો તો હું કંટાળી ગયો તો હું તો જવું જ નહીં કહું. તે રમશાબા મોકલ્યા તે ગયા તા તે બે હરિયો ફેરે મોકલ્યા. હું શું કરીને આવું મને કોઈ ખબર નહીં. આમ અમે હું કહું આમ તમારી બાસી જ મૂકું આમ પટાઈ દેવા દે.
હા ના એટલે હું તમને હાલવા જ આવતો હતો.
બરોબર શું કરવાનું કયો?
આમાં આઠેમના દાડા આપણે બધું લાવી દે જે લાવવાનું હોય.
એ બધું આપણે તમે એવું હોય બે છોકરા પેલો તપેલું ને બધું લાવી દેજો અને આ બધું ચોખાને તો રમશાબાને મોકલીશું લઈ આવશી.
હા હા તો અમે બપોરેથી આવી જઈશું આઠેમી તો.
ઓહો શું કીધું?
આમાં આઠેમના ચો વધારે દાડા વારે થોડા જ દાડા કે તાન
હા આ એમાં આવી તો શું કરીશું કે બરાબર રમશોભાઈ છે ત્યાં આવે છે ક્યારે ઉભા જવા આવ્યા બોલો.
આ લેડો તો લેડો હજુ તો મારા જઈને ખાવાનું પણ આ તો મુકો પેલા પૈસા લેવા દે ને.
તમે વાયા જ છો યાર, નહીં હાલતા યાર.
આયા હા શું કર્યું? આવી જો
ઈવાન તમે નહીં આપણા જોવું જ નહીં રે કાટ સી યાર.
પેલો લીટી જ મારી દઉં.
હવ હવ
શું કીધું તે હું કોઈ ડોસી નથી ઘેર ડોસી
ડોશી તો હતી એ તો મોય ઘરમાં હતી યાર, રોતી હતી એ તો.
શું કરતી હતી? અરે પણ ડોસી કહેવું તું કે હાલત
એ એના જેવી જ છે કાઠ સ્થાન તાણ
એ ચીકણો છે હસી સો ટકા. શું કરીશું તને કયો?
અલગ કરવા કે તો કરવા દેતા નહીં
અલગ ઇવન કરવા દે, આપડે આપણું ભેગું બધું કરી નાખો તાન.
હવ
હવે એ જ કરો આમ આપણે આપણે બે હરિયો કરી અને બીજી હરી
આમ ખાલી ખોટું તહેવારોમાં હું લે બગાડવું પડે.
ના ના મંદિરે આવે ઢેસન ભાજી નાખું વાત કરો તમે.
ગયા ના એ ભાગવા આવે ને તહેવારમાં
ના રવા દે વળી જો
ના યાર એવું ચાલતું છે,
નવરાત્રીમાં નવરાત્રમાં કરો તાને.
રમશાબા રવા દે અત્યારે વળી જો. આ તહેવારોમાં ખાલી ખોટું કોઈના બગાડા નહીં હોય રે એકલા કરતા કરવા દે.
ઓ
એવું કરવું હા
હોવ
ઓ લે આપણે જો લેડો.
ઓના ઢેસન ભાજી નાખું યાર.
હા અને અમે આવી જઈશું આઠમના દાડે.
હા લે મજા આવી જજે હો.
હા હા.
રણુજો વાળા પીર પોકરણ વાળા રોમ રણુજો.